જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે તારીખ 20/1/2024ને વાર શનિવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ડુંગળી. તો ખેડૂત મિત્રો, ડુંગળીની વાત કરીએ તો કે ડુંગળીની બજારમાં આવકો વધતા ભાવમાં નરમાઈનો માહોલ યથાવત. મહુવામાં ડુંગળીનો માલ ભરાવાના કારણે એક સપ્તાહ સુધી નવી આવકો બંધ કરી. મહુવા માર્કેટયાર્ડમાં લાલ ડુંગળીના ભાવ 100 રૂપિયાથી ઉપરમાં 325 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 61 રૂપિયાથી ઉપરમાં 371 રૂપિયા સુધી બોલાયા. એરંડા. તો ખેડૂત મિત્રો, એરંડાની વાત કરીએ તો કે એરંડાની નવી આવકો ધાર્યા પ્રમાણે વધતી ન હોય અને પ્લાન્ટો વચ્ચે સ્પર્ધા વધી. હાજર અને વાયદામાં તથા બે વાયદા વચ્ચે ઊંધા બદલા રાખી એરંડાની સપ્લાય જાળવી રાખવાનું ષડયંત્ર. ગોંડલ માર્કેટયાર્ડમાં એરંડાના ભાવ 826 રૂપિયાથી ઉપરમાં 1131 રૂપિયા અને જેતપુર માર્કેટયાર્ડમાં 1000 રૂપિયાથી ઉપરમાં 1081 રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે આગામી ધોરણે મગફળી અને સિંગદાણાની માંગ વધશે તો ભાવમાં સુધારો જોવા મળશે. મગફળીના ભાવમાં 5થી 10 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ 1080 રૂપિયાથી ઉપરમાં 1318 રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં 1050 રૂપિયાથી ઉપરમાં 1360 રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે ટેન્ડર હોવા છતાં તલના ભવિષ્ય ધૂંધળાઈ રહ્યું છે, ત્યારે તલના ભાવ મંગળવાર પછી માર્કેટમાં થોડો કરંટ જોવા મળે તેવી પણ શક્યતા જોવાઈ રહી છે. ગોંડલ માર્કેટયાર્ડમાં સફેદ તલના ભાવ 2000 રૂપિયાથી ઉપરમાં 3091 રૂપિયા અને અમરેલી માર્કેટયાર્ડમાં 2200 રૂપિયાથી ઉપરમાં 3116 રૂપિયા સુધી બોલાયા. સોયાબીન. તો ખેડૂત મિત્રો, સોયાબીનની વાત કરીએ તો કે સોયાખોળની ઓછી માંગ વચ્ચે ભાવની સપાટી ફરી 800થી 900 વચ્ચે જોવા મળી. સોયાબીનના ભાવમાં 10થી 15 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. રાજકોટ માર્કેટયાર્ડમાં સોયાબીનના ભાવ 860 રૂપિયાથી ઉપરમાં 904 રૂપિયા અને જસદણ માર્કેટયાર્ડમાં 850 રૂપિયાથી ઉપરમાં 876 રૂપિયા સુધી બોલાયા. ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો કે આ વર્ષે ઘઉંના વધુ વાવેતર છતાં માંગને કારણે બજાર ટકેલી જોવા મળી રહી છે. ઘઉંની બજાર ભવિષ્યમાં પણ 700 રૂપિયા ઉપર ટકેલી રહી શકે છે. મહુવા માર્કેટયાર્ડમાં ટુકડા ઘઉંના ભાવ 500 રૂપિયાથી ઉપરમાં 692 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 526 રૂપિયાથી ઉપરમાં 716 રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.